નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન વિભાગની આગાહીના પગલે દાંતા તાલુકા અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. ત્યારે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવતા આકાશમાં વાદળો છવાઈ ગયા હતા, ત્યારે જેના કારણે ખેડૂતોમાં તેમના પાકને નુકસાન થવાની ચિંતા વ્યાપી હતી. ત્યારે વાત કરવામાં આવે તો રાજ્યના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારબાદ દાંતા પંથકમાં પણ સવારથી જ કમોસમી વરસાદનો માહોલ જોવા મળ્યો હતો. દાંતા અને આજુબાજુના અનેક ગામોમાં વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ત્યારે આ કમોસમી વરસાદના કારણે કપાસ, ઘઉં અને મગફળી જેવા શિયાળુ પાકોને મોટું નુકસાન થવાની શક્યતાઓ વધી ગઈ છે. ત્યારે ખેડૂતોને તેમના તૈયાર પાક બગાડવાનો ભય સવાતી ગયો છે. ત્યારે વાત કરવામાં તો જેના કારણે તેમની ચિંતામાં વધારો થયો છે. સવારથી જ દાંતા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સાથે ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. ત્યારે વાત કરવામાં તો હવામાન વિભાગની આગાહી મુજબ જ આ વરસાદ પડ્યો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.